ડાભા શ્રી મહાપ્રભુજી બેઠક ખાતે પુરુષોત્તમ સહસ્ત્ર નામ તથા સર્વોત્તમ યજ્ઞ યોજાયો. જંબુસર તાલુકાના ડાભા ગામે સ્વપ્રગટિત જગતગુરુ વલ્લભાચાર્ય મહાપ્રભુજીની બેઠક આવેલી છે, જ્યાં વખતો વખત વૈષ્ણવ સંપ્રદાય રીતિ રિવાજ મુજબ ધાર્મિક ઉત્સવોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ બેઠકજી ખાતે પુરુષોત્તમ સહસ્ત્ર નામ અને સર્વોત્તમ યજ્ઞનું ભવ્ય આયોજન પૂજ્ય એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજીની ખાસ ઉપસ્થિતિમાં કરાયું હતું, જેમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા યજ્ઞ પૂજા વિધિ યોજાઈ હતી, જેમાં બત્રીસ જેટલા જોડાઓએ પૂજા વિધિનો લાભ લીધો હતો. આ સહસ્ત્ર સહિત સર્વોત્તમ કુટીર પ્રોજેક્ટ ભૂમિપૂજન સંપન્ન કરાયું હતું. આ બેઠકજી ખાતે વલ્લભાધીશ મહાપ્રભુજી સાક્ષાત બિરાજે છે અને વૈષ્ણવોમાં આસ્થા છે. વધુમાં વધુ લોકો લાભ લે તે માટે વિવિધ આયોજનો, ખેલ પ્રાંગણ, જેનાથી બાળકો, યુવાનો ભક્તિ સાથે રમતગમત ક્ષેત્રે આગળ વધી શકે. આ જગ્યાનો વિકાસ થઈ રહ્યો છે, તો દરેક વૈષ્ણવોએ આવી ધ્યાન, જપ, પાઠ, દર્શન કરી આધ્યાત્મિક ઉર્જા પ્રાપ્ત કરી પુષ્ટિ માર્ગમાં આગળ વધી આત્મકલ્યાણ કરી શકશે. આ પ્રસંગે ડૉક્ટર તુષારભાઈ સુવાગ્યા, કલ્પેશભાઈ નારેડીવાલા, જયંતિભાઈ શાહ સહિત મોટી સંખ્યામાં વૈષ્ણવ ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
ડાભામાં જગતગુરુ શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના સ્વયં પ્રકટિત બેઠકજીમાં પુરુષોત્તમ સહસ્ત્રનામ યજ્ઞ તેમજ સર્વોત્તમ યજ્ઞનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું અને સાથે સાથે દેશ વિદેશના વૈષ્ણવોના રહેવા માટેની ખૂબ સુંદર વ્યવસ્થાથી સુસજ્જ એવા સર્વોત્તમ કુટીર પ્રોજેક્ટનું પણ આજે અહીંયા મંગલ ભૂમિપૂજન, ખાતમુહૂર્ત એ સંપન્ન કરવામાં આવ્યું છે. આ જગ્યા ખૂબ વિશાળ છે અને વલ્લભાધીશ મહાપ્રભુજી અહીંયા સાક્ષાત વિરાજે છે. ખૂબ વૈષ્ણવોની આ બેઠકજી માટેની આસ્થા છે અને અહીંયા વધુને વધુ યુવાનો, બાળકો, આપણા બધા વયના લોકો, વૈષ્ણવો, હિન્દુઓ એ લાભ લઈ શકે તે માટે થઈને અહીંયા વિવિધ આયોજનો ગોઠવવામાં આવશે, જેમ કે ખેલ પ્રાંગણ બનાવવામાં આવશે, સાથે સાથે અહીંયા બોક્સ ક્રિકેટ પણ બનાવવામાં આવ્યું છે. બાળકો અને યુવાનો વધુ માત્રામાં ભક્તિના સાથે સાથે અહીંયા રમતગમતનો પણ આનંદ લઈ શકે તે રીતની આખી એક સુવિધા અહીંયા આપણે બનાવવા જઈ રહ્યા છે. પૂજનીય શ્રી જીજી ઇન્દ્રાબેટીજી મહોદયશ્રીયા દ્વારા આ બેઠકજીનું મંગલ સ્થાપન કરવામાં આવ્યું હતું અને ત્યારથી અનેક વર્ષોથી વૈષ્ણવો આ બેઠકજીમાં આવીને જારી ચરણ સ્પર્શ કરીને, સત્સંગ કરીને અહીંયા લાભાન્વિત થઈ રહ્યા છે. અને હવે જ્યારે આ બેઠકજીનો આપણે વિકાસ કરી રહ્યા છે, આ જગ્યાનો જ્યારે વિકાસ કરી રહ્યા છે, અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર આખું આપણે ડેવલપ કરી રહ્યા છે, એટલે અમને વિશ્વાસ છે દેશ વિદેશથી અસંખ્ય વૈષ્ણવો અહીંયા દર્શનમાં આવશે, અહીંયા રહેશે, અહીંયા ધ્યાન, જપ, પાઠ વગેરે વગેરે કરીને આધ્યાત્મિક ઉર્જા પ્રાપ્ત કરીને શ્રી મહાપ્રભુજીની કૃપા સંપાદિત કરીને પુષ્ટિ ભક્તિ માર્ગમાં આગળ વધીને પોતાનું આત્મકલ્યાણ કરી શકશે એવો અમને વિશ્વાસ.